ફાઇનલી અમારે કેનાલે પહોંચવા આવ્યા. હા હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય બધા વિથાય મજામાં જ હોય. તો જય માતાજી બધાને. અને આપણે જો કમ્પ્લીટ થઈ જશે હવે. અત્યારમાં શિરાઈ લેવી, પછી જ આવીશું ઓલી વાડીએ.
જય માતાજી, રામ રામ ને સીતારામ, જય માતાજી. અમે અમે શિરાવાનું થઈ ગયું છે, શાક એ જ ચૂલે છે અને બીજું ખાવાનું બપોરમાં કાઢ્યું છે. અમે હાલો બધાય શિરાવા બધા. અમે પછી ઓલી વાડી જવું છે મારે કોઠીમાં પાણી વાળવા. હાલો બધા, જય માતાજી.
તો આપણે વાડીએ જવા નીકળી ગયા હવે. ટ્રેક્ટર જવાનું વાડીએ. તો આપણે જવાનું છે વાળે. આપણે રસ્તા છે, તો અહીંયા આપણે આ બાજુ વળી જવાનું છે. જવા દેવી આપણે બાજુ. તો આપણે ટ્રેક્ટરમાં જવા નીકળી જાય છે. પણ આ કમ્પ્લીટ પહોંચાડે તો વાંધો નહીં, નકર પછી એડવાન્સ વાળા રાખી છે ટ્રેક્ટર. ડરે નવા ડ્રાઈવર છે એટલે આપણે ચાલીને જવું છે ટ્રેક્ટર. સમજ્યા? ચાલી લેવી, નકર પાછું ક્યાં જાય ને એનો કઈ ભરોસો નહીં. તો માર્ગે હાલ્યું જશે ટ્રેક્ટર કમ્પ્લેટ. હું લેવા જવાનું વાડીએ? દંડ લેવા. દંડ લેવા આપણે દંડ લેવા જવાનું છે વાડીએ. એવું છે બધું. આપણે ઓલી વાડીએથી આવ્યા છીએ, પછી આપણે આ વાડીએ પણ બીજી વાડી એક આગી છે ને, એ વાડીએ આપણે જવાનું છે. એવું છે બધું. તો ફાઇનલી અમારે કેનાલે પહોંચવા આવ્યા છીએ. કેનાલે થોડાક છેટા છે, જે ભાગવા નતા. તો આ બાજુ સામે કેનાલ છે. તો આ ઓલા થાંભલા દેખાય, અહીંયા કેનાલ છે, અહીંયા જવાનું. એવું છે બધું. હું એક આ ઓલી વાડીએ કપા વીણતા એટલે થોડાક દિવસ આયા નતા આ વાડીએ, એટલે જાય છે લઈને લેવા. એવું છે બધું. આ છે મારે વાડીનો રોડે રોડ વાડી છે.
ફૂલ ફૂલ ટ્રેક્ટર હાંકવા મળ્યું છે એટલે ટ્રેક્ટરમાં ઉતરી જાય છે અને જવાનું છે એને દવા છાંટવા.
દવા છાંટવા જાઉં, દવા છાંટવા. હાલો હાલો.
જવા દે, દવા છાંટવા જાય છે.